તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આપણે આજ લાસ્ટ વીડિયો છે ફ્રી ફાયરનો, છેલ્લો વીડિયો, લાસ્ટ. હવે વીડિયો નહીં આવે. હા, એનું કારણ એ છે કે ભાઈ, આપણે free fire max delete કરી અને ફ્રી ફાયર ઇન્ડિયા જે અહીંયા આવશે ત્યાં આપણે પાછા આવશું. ત્યાં લગણ હવે પાછા આવવાનું વીમો છે, ત્યાં લગન પાછા નહીં આવે. હા, બીજી ગેમ ગમે એ હું રમીશ, વીડિયો આવશે મારા, પણ બીજી ગેમોના, ફ્રી ફાયરનો નહીં. કારણ કે હવે ફ્રી ફાયર મેક્સને બોયકોટ કરવામાં આવે છે. બધાએ જો યુટ્યુબરો, બધા યુટ્યુબરો નાના મોટા બધાય અટાણે ફ્રી ફાયરને બોય ફ્રી ફાયર મેક્સને બોયકોટ કરે છે અને ફ્રી ફાયર ઇન્ડિયાની માંગણી કરે છે. તો આપણે પણ હવે એવું જ કરવાનું છે, ફ્રી ફાયર મેક્સ બોયકોટ અને ફ્રી ફાયર ઇન્ડિયાની માંગણી.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
કારણ કે મિત્રો, ફ્રી ફાયર ઇન્ડિયા જો નહીં આવે તો આ ગેમનું કંઈ મહત્ત્વ નહીં રહી જાય. આપણે બધા રમી છે, આપણું કંઈ મહત્ત્વ નથી. ફ્રી ફાયર ઇન્ડિયા આવશે તો મહત્ત્વ રહેશે, કારણ કે ઈ સ્પોર્ટ આવશે ને ઈ સ્પોર્ટ આવશે એટલે આપણું મહત્ત્વ પાછું આવી જાય. અને ઘણાય આપણા એવા જે શાનદાર પ્લેયર છે કે જેમાં ટેલેન્ટ છે ઈ સ્પોર્ટમાં જવાનું, જીતવાનું તથા રમવાનું, એ ટેલેન્ટને એ દેખાડી નથી શકતા. અટાણે શું હાલે છે ટ્રેન્ડમાં? One tap custom, one v three, one v four. One v three ને વન વી ફોરથી થાય છે શું? અટાણે જે બે ત્રણ મહિનાનો પ્લેયર છે, ન્યૂ પ્લેયર છે, એ વન વી થ્રી કરી લે છે, એ વન વી ફોર કરી લે છે, એ હારા માયલા વન ટેપ મારી લે. હું એમ નથી કહેતો કે ન્યૂ પ્લેયરની ન્યૂ પ્લેયરનું કંઈ કામ નથી. ન્યૂ પ્લેયર સારા જ છે, એનું માઇન્ડસેટ હોય એ પણ જઈ શકે ઈ સ્પોર્ટમાં. પણ જે જૂના પ્લેયર છે એનું માઇન્ડસેટ સારું, એની સ્કિલ સારી, એ સ્પોર્ટમાં જઈ શકે એમ છે. એ બધાએ કેમ ફ્રી ફાયર બેન બંધ કરી? કારણ કે ઈ સ્પોર્ટ હોય ગયું, એનું મહત્ત્વ ઘટી ગયું બધાનું. એટલે હવે આપણે ઈ સ્પોર્ટ જોઈએ છે. તો હું free fire delete કરું છું અને તમે પણ હવે ફ્રી ફાયર મારું માનો તો ફ્રી ફાયર મેક્સને ડિલીટ કરી નાખો. હા, અને બીજા નંબરમાં એ કે છે ને, આપણે પ્લે સ્ટોરમાં જઈ અને રેટિંગ તો નીચે નાખવાની જ છે ગમે એ રીતે. આ અને free fire official, free fire India official જેટલા પણ યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, બધી જગ્યાએ જેટલા એના પેજ છે એમાં બધાયમાં free fire max boycott hashtag ચાલુ કરી.
હા, હવે આપણે free fire ઇન્ડિયા જોઈએ. હા, free fire ઇન્ડિયા જોઈએ જોઈએ ને જોઈએ. એક વર્ષ પૂર્ણ થઈ ગયું, એક વર્ષ નીકળી ગયું આખું, પણ ફ્રી ફાયર ઇન્ડિયાનું હજી કાંઈ અતો પતો નથી. પ્લે સ્ટોરમાં કમિંગ સૂન, બધી જગ્યાએ આમનામ જ હાલે અને એમની જ હાલશે. અને આ બધા હમણાં કહેતા હતા કે અપડેટ આવે છે હમણાં પાંચ સપ્ટેમ્બરે ફ્રી ફાયર ઇન્ડિયા આવી જાય. કાંઈ નહીં આવે ભાઈ. આજ પાંચ, આજ છ સપ્ટેમ્બર થઈ ગઈ, આવી free fire? આવી નથી આવી ને? free fire ઇન્ડિયા નહીં આવે, એમ નહીં આવે. બધા એકજૂટ થઈ જવું, બધા એકજૂટ થઈને ઉપડશું ને એકતા રાખીને તો જ free fire ઇન્ડિયા આવશે, નકર નહીં આવે. ચાર પાંચ જણા કે બે ત્રણ જણા કે દસ બાર જણાથી કાંઈ ના થાય ભાઈ, બધાને એકજૂટ થવું પડે. મારું માનો તો બધા એકજૂટ થઈ જાઓ. આપણે બધાને એકજૂટ થવાનું છે, સમજાઈ ગયું ને? તો બધાય મારા ભેગા એક એક કામ કરો, જે નથી રહી શકતા એ ભલે રમો તમે, પણ જે કાયમીના માટે તમે રમો ને ટોપઅપ કરાવો અને રેન્ક વધારો છો, ટોપઅપ બંધ કરી નાખો. હાવ ટોપઅપ તો થવું જ ના જોઈએ ગમે એ રીતે. હા, ટોપઅપ બંધ કરવાનું, હું તો ડિલીટ જ કરું છું ફાઇનલ. તો બસ મારે બીજું કંઈ કહેવાનું નથી થતું હવે. હવે જ્યાં ફ્રી ફાયર ઇન્ડિયા આવશે ને ત્યાં ગબ્બર આવશે, ત્યાં લગી ગબ્બર ફ્રી ફાયરમાં નહીં આવે. અને જીને મારી વાતમાં જરાક પણ એમ લાગે કે ના બરાબર છે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને બસ.